વડોદરા મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટની કચેરી આજે રવિવારના દિવસે પણ કાર્યરત જોવા મળી હતી. આવતા અઠવાડિયે દિવાળીનો પર્વ છે, ત્યારે દિવાળી પહેલા વહેલા પગાર પેન્શનની ચૂકવણી થઈ જાય તે માટે ઓફિસ આજે કાર્યરત રાખી હોવાનું વડોદરા મહાનગરપાલિકાના ચીફ એકાઉન્ટન્ટ સંતોષ તિવારીએ જણાવ્યું હતું. તેમણે વધુમાં ઉમેર્યું હતું, રાજ્ય સરકારની જાહેરાત મુજબ ચોથા વર્ગના કર્મચારીઓને પાલિકાના બોનસ પણ ચૂકવવાના છે. તેની કમિશનર તરફથી મંજૂરી મળી હોવાથી 3 કરોડ રૂપિયા જેટલું ચોથા વર્ગના કર્મચારીઓનું બોનસ ચૂકવવામાં આવશે. આ ઉપરાંત પાલિકાએ આપેલી જવાબદારી મુજબ કામ કરનાર કોન્ટ્રાક્ટરોને બિલની ચૂકવણીનું કામ પણ થાય, જેથી કોન્ટ્રાક્ટરોની સાથે શ્રમજીવીઓની પણ દિવાળી સુધરે તે માટે કચેરી કાર્યરત હોવાનું તેમણે જણાવ્યું હતું.
આપે જે રીતે કીધું કે દિવાળી છે અને દિવાળીમાં લગભગ હવે નેક્સ્ટ 5-6 દિવસ જ ઓફિસો ચાલુ છે, પછી લગભગ અઠવાડિયાની રજા છે આની અંદર. તો લોકોને સમયસર ઇજારદારોને અને કરેલા કામોના ચૂકવણા સમયસર થઈ શકે એટલે શનિવાર ને રવિવારે અમે ઓફિસ ચાલુ રાખીએ છીએ અને અમારી ઓડિટ વિભાગ બી લગભગ ઓફિસ ચાલુ છે, તો આ બે દિવસનો ઉપયોગ કરી લઈએ. બીજી બાજુ અમે દર વર્ષે દિવાળીમાં વહેલા પગાર કરતા હોઈએ છીએ તાકી કર્મચારીઓ, પેન્શનરો એ લોકો ઉત્સાહભેર દિવાળીની ઉજવણી કરી શકે. તો અમે પગાર જે છે એ લગભગ 16-17 તારીખે કરવાના છે, એની બી કામગીરી ચાલે છે, એના માટે બી ઓફિસ અમારી ચાલુ છે. તદુપરાંત ચોથા વર્ગના લોકોને સરકારે 7,000ની મર્યાદામાં મહત્તમ 7,000 પણ આમ 6,908 રૂપિયા ચોથા વર્ગના જે કાયમી કર્મચારીઓ છે તેમને બોનસ પણ અમે આપતા સરકારશ્રીના ધારાધોરણ મુજબ આપતા હોઈએ છીએ. તો માનનીય કમિશનરશ્રીએ બોનસની બી મંજૂરી આપેલ છે. તો આ બધા ચૂકવણા અમે દિવાળી પહેલા કરી દેવાના છીએ.
સર, શું કહેશો, કેટલો લાભ અને હવે બોનસ ચૂકવશો તો એનું એરેન્જમેન્ટ કઈ રીતે કરશો? કારણ કે એ તો પૈસા જશે તો કઈ.
પૈસા તો વડોદરા મહાનગરપાલિકા પાસે પડેલા છે, તો લગભગ 3, 3.5, 2.5, 2.75થી 3 કરોડ જેટલું બોનસ ચૂકવવાનું આવશે, કારણ કે ખાલી ચોથા વર્ગના કર્મચારીઓને જ અમે ચૂકવતા હોઈએ છીએ. પગાર જે છે 65 કરોડ જેટલું થાય છે, એ પગારની બી વ્યવસ્થા અમારી પાસે છે. આ સિવાય જે રાબેતા મુજબ તમામ ચૂકવણા છે, જેટલા બિલો મંજૂર થઈને આવશે તે તમામ ચૂકવણા અમે સમયસર કરી દેવાના છે લોકોને.
સર, આમાં આઈટીનું શું મહત્વ હોય છે? IT કેવી રીતે પત્રક બનાવતું હોય છે?
IT અમારું જે છે એ કોઈ બી અમારો પત્રક બધા કોમ્પ્યુટરાઇઝ જ છે, તો જે ડેટા અમે આપતા હોઈએ છીએ, હાજરીના ડેટા આપતા હોઈએ છીએ, એ બેઝ પર એ લોકો એમની પાસે ઓલરેડી પગાર, બેઝિક કે લોકોને શું મળે એ બધા ડેટા ઓલરેડી છે જ. તો દર મહિને એ લોકો પેરોલ પ્રોસેસ કરતા હોય છે, એ પેરોલમાં પગાર સ્લીપો છપાતી હોય, દરેક ડિપાર્ટમેન્ટ લઈ જાય છે, એ લોકો ત્યાં ચેક કરે છે, પછી ઓડિટમાં મંજૂર કરાવીને અમારી પાસે મોકલે છે અને અમે એમના ચૂકવણા કરતા હોઈએ છીએ.
એ કેટલા દિવસનો સમયગાળો?
લગભગ એમ 10થી 10-12 દિવસનો સમયગાળો હોય છે, પણ આ વખતે અમે એને 6થી 7 દિવસમાં પૂરો કરવાનો પ્રયત્ન કર્યો છે IT અને ઓડિટના સહયોગ.